સુરતમાં એક એવું મંદિર છે કે જ્યાં ભગવાનને ચડે છે જીવતા કરચલા. આ મંદિર સુરતના ઉમરા ગામમાં આવેલું છે અને રામનાથ ઘેલા મંદિર તરીકે ઓળખાય છે. વર્ષમાં એક વખત લોકો ભગવાન શિવજીને જીવતા કરચલા અર્પણ કરે છે. સુરતમાં એક એવું મંદિર છે કે જ્યાં ભગવાનને ચડે છે જીવતા કરચલા. આ મંદિર સુરતના ઉમરા ગામમાં આવેલું છે અને તે રામનાથ ઘેલા મંદિર તરીકે ઓળખાય છે. વર્ષમાં એક વખત લોકો ભગવાન શિવજીને જીવતા કરચલા અર્પણ કરે છે. એવી માન્યતા છે કે આ સ્વયંભૂ શિવલિંગ ભગવાન રામે સ્થાપિત કરી હતી. અહીંયા ભગવાન શિવ સામે જે વ્યક્તિ કાનની પીડાથી મુક્તિ મેળવવા બાધા માને છે તેમના દુઃખ દૂર થાય છે. બાધા પૂરી કરવા માટે લોકો ભગવાનજીને જીવતા કરચલા ચડાવે છે. વર્ષમાં એક વખત પોષી એકાદશીએ મંદિરમાં ભક્તો શિવજીને જીવતા કરચલા અર્પણ કરે છે. ત્યારબાદ મંદિર ટ્રસ્ટ દ્વારા કરચલાઓને તાપી નદીમાં છોડી દેવામાં આવે છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
Manojgiri Goswami, Ramnath Ghela Mahadev પૂજારી. આ એક સ્વયંભૂ મહાદેવનું મંદિર છે. સ્વયં રામચંદ્ર ભગવાને સ્થાપિત કરેલું છે. રાજા દશરથે દેહાંત થયું ત્યારે અહીંયા રામચંદ્ર ભગવાને શિવલિંગની સ્થાપના કરી ને રાજા દશરથનું અહીંયા ધ્યાન થયું, એને તર્પણ વિધિ કરી. ને આજનો દિવસ છે કે આજે વિશ્વમાં એક જ મંદિર છે, એમાં એક કરચલા ચડવામાં આવે છે. કરચલા ચડવાની માનતા એ છે કે જેના કાનમાં રસી થતી હોય રસી થતી હોય એની માનતા લેવામાં આવે છે. ને એ માનતા આજે વર્ષમાં વર્ષ દિવસમાં એક જ દિવસ, વર્ષમાં એકા દિવસને દિવસે જ ચડાવવામાં આવે છે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.